મહેમાનો ફોન કર્યો તો કે. હલો, ચોકડા હતા મહેમાન? અહીં ન્યાર્યો ન્યાર્યો પડે આપણે મહેમાન તો જ્યાં સોની પપ્પા. હારે તમે ઘેર આવી ગયો હતા. હારે આપણે પેલું મીટિંગ આવી જાય, પેલો મહેમાન એ બા ગામમાં જાય, મીટિંગ જતા રહે. આ સોની પપ્પા તો હશે. આમાં છોકરો, આ છોકરો બહુ કાળે લાગતો ને ગમારા બહુ સોરી છે. હું તો હવે બહુ છોકરા હું જોઈ મારા છોકરો સેવ સેવ મા ઉપર પડે બોલ હારો ને. માં માં કોના હું કવડે બોલે હું એને તો કહેવાય મને જ શરમ આવે. હું આ કાર્યો શું લાગ્યો તડકા તડકા તો જો લાગતું સ્કોરી ગમાડો તો. આ મા ઉપર પડે હમું જો ને હારું બસ ખબર નહીં પડતી. અરે મહેમાન તો એવું કરે, મહેમાન કરે. રોમ રોમ રોમ. તમારે લઈ ગયા.
આ છોકરો લે આના કરતી માં બે હારી દેખાય.
ઓવા. એટલે આવું મહેમાન તમે ઇજ્જત કાઢજો, મારો છોકરો આર્યો એવું ના કહેશો, તમને લાગે એવું.
હેલો તમે. હા, અમે આગળ તો હેડો હમણાં આગળ.
ના પૂછો મારા દિલ.
આ કોણ હા? તમે કે કોમ ચાલુ એવું મજૂર
લે મજૂર.
એ મજૂરો કોણ કરે એટલે બાનું બાનું આવી.
મહેમાન. હા હા યાર, આ છોકરો તો મારો બળદો, આ બધો ગોડો. એ મહેમાન મારશો નહીં. એ મહેમાન, આ મારો છોકરો.
એક તો મહેમાન કશું બોલતા નહીં.
હેલો હેલો હેલો.
એ વિરાટ
હા, એ તો આવું ભાઈ, પાહો હેડો.
આમાં છોકરા માં છોરી મછલી શાક બનાવ્યું.
એ તો એટલે ઉભા ફોન.
ઓય મારો યાર,
હા, એ તો હાર હેડો, હું આવું. બોલો.
મારો બિહાર તમે જો નાના કરો.
આયો. એટલે આ કાર્યના આના પર ચશ્મા શૂટ કરો.
આમને તો એ
અલે આ
હલો.
આવો તમારો છોકરો.
મા ઉપર પડ્યો એવું કહો કે હું જ કંટાળી છું. કોઈ લાગતું કે મારો છોકરો કોઈ લાગતું જ નહીં કોઈને.
લે,
મળે મળે
હું આ ફોન કરીને ઉભા રાખ્યો.
શું કર્યું આપણે જો કીધું હતું હું છોડીને કર્યું.
એ તો કરી નાખું બધા એમના પપ્પાના આ દે.
આ આ આ
કાર્ય આમ નજર રાખ, અટારી ના જોઈએ.
એ ચૂપ થતા હોય.
મોઢા ઉપર લાઈટ
એવું કશું નહીં.
લે આ પાવર જતો રે. લે આ તમારો છોકરો જ દેખા. લે આ મહેમાન ચાલે પેલા.
આ રહ્યો.
લે મહેમાન લે.
આ મારો છોકરો દેખાતો નહીં એવું તારે થઈ ગયું.
લે આ તારી અંધારા તો તું દેખાતોય નહીં.
કહો તો એવું કરો કે ભાવ આપવો પડે બોલો.
બાબા, હું શેરા જોતા આવું.
પાવર પાવર કે આ મેમ પાવર આવી જોજો આવો હલી જાય આવો તમારે.
શેરા હરખા કરતા તો મહેમાન. હમ. આ એસી બેસી કરવી.
ના ના ના, બસ બસ, રહ્યા દે, રહ્યા દે, ના કરજો મહેમાન, મહેમાન રહ્યા દે.
એ કરીએ કરીએ ગયા કરીએ.
ના ના ના, રહ્યા, તાપ બહુ હોય. આ તાપ તો ઠંડી બહુ હશે ભાઈ. ફરી જશું, રહ્યા દે ને. ના, તમે લાઈનમાં બાર પેલા પેલા મોરે બાર, પેલા મોરે બાર.
કરીએ મહેમાન.
હા,
જો ચા બા પીવો?
ના ના, બસ બસ,
પાણી?
કેવું બોની બોની
કશું જ નહીં. ના ના ના, કશું જ નહીં.
દૂધ બૂધ?
લાઈટ ચાલુ છે, જોજે.
અરે તારું કોઈ કરો તમે બતાવીએ. એ મહેમાન, આ છોકરો છે મારો.
બતા.
પેલી જોતા જ આપણે.
અરે એ એમને વાત કરો કે આપણે બહાર જતા આવીએ.
હા, એ તો કહું, વાત તો કરવી પડશે ને.
ભાઈ ભાઈ,
હા, તે હેડો આપણે બહાર.
તમે વાત કરો તમારી જોડે.
તમે બેહો. હા, તમે બેહો બેહો. અમે સોઈ સંસ્કારીઓ પાસે.
હા, તમે વાત તો કરી ગયો.
એ
એ હાલે હવે
ઉભે.
માં પૂછવું પડે કોઈ.
એ મારો એ મારો
એ મોરવાઈ હું હોય એટલે પૂછવું ના. આ રે આજે હું તો રે હેડો તો
હું સોરીન બાપુ.
ના, એ મારે પકડ.
મારા હગો કર આ જઈ પડશો.
બેહો.
અરે આ ચમ આ બોલે? ઉભા રહેજો, લે પકડો. ના, ફોન તો મારા પેલા આમ જઈએ.
આ તમારા મહેમાન તો શું કરે?
એ મહેમાન, અહીંયા વાત કહું, આઈસ્ક્રીમ ખવડાવો.
હું આવું આવું પણ પાહો બી આવી જાઉં.
બેટા, તને ગમે છોકરો?
ના પપ્પા, મને નહીં ગમતો છોકરો.
ચમ?
હજુ જોવા તો દ્યો મહેમાન, હજુ જોયો નહીં પછી તમે ગમે એમ કહું.
પેલો રહ્યો જો છોકરો.
એ ઉભો, એ બેટા, બેટા, બસ છોકરા ઉભો થા બેટા.
હા હા,
આ જો બેટા, આ જો બેટા.
ગમો બકા.
એ તું તું હમણાં
જોહન લે ના, હું જવું આમાં પતી ગયું.
અરે એ મહેમાન, બે એકબીજા આવી આપણે સાઈડમાં તો બે એકબીજા વાત કરી આપણે.
એ એકબીજા વાત કરવા દો. તમે અહીંયા આવો.
આવી આવો તમે, આવું બાજુ બેહો.
બેહો મહેમાન, બેહો.
એ
એ મારા છોકરા છે, આવું કરો તમે.
તમે બેહો.
ગમન બકા.
બે મહેમાન ચમ વચમાં આવે?
ના, મને તો નથી ગમતો.
હા,
એ મારવા
મને તો નથી ગમતો.
લે આ તો ના પાડો. વાત કરવા જતા નો હમણાં. હમણાં વાત કરવા દો. તમે વાત કરી લે હો બકા છોડી.
એ તા બુન થાય એવું ના કહેવાય.
તમે કેટલું ભણેલા છો?
તો પેલું
પેલું જ ભણેલા છો. હું 12મું પાસ છું.
કાઢી.
બોલ બીજું.
એ પપ્પા.
હા બેટા.
બનાવો દો. આ છોકરો તો પહેલામાં જ ભણેલો છે.
તું આમ આખો આય ને.
બોલ.
એ પપ્પા, આ છોકરો તો પહેલામાં ભણેલો છે અને હું તો 12મું પાસ છું.
તે પહેલા પહેલા 12મું પાસ થઈ જઈ.
અરે યાર, આ તો
એ પપ્પા કશું બોલતા, તમે તો બોલો.
મોરવાઈ ગયું લે કરો.
કશું વાંધો નહીં, હવે કશું નહીં. એ પૂછ્યું તમે સોરી શું કહેવાય?
ચેવું બેટા, તને ગમે?
ના પપ્પા, મને તો નથી ગમતું.
ચમ?
ના, આફ્રિકાનો આવ્યો.
એ ભાઈ, તમે તમારો છોકરો વેચાતો લીધો તો તાન આવો ચમ કાર્યો તમે જો ને જો.
હું બાહો આવ્યો એ તો ફૂંકવા ગયું.
કહો તો મમ્મી
એવું બે.
મમ્મી ઉપર પડ્યો.
એ બે હું બાજુ તાર.
આટલી બધી કાઢી તાન ઈ બહુ.
એ બહુ નહીં.
હા, તારી બહુ.
હા, એ કે.
હા, તમારી તમારી.
એ પેલું ગીત ગાજે, તમે કહેતા હતા ને મને.
કઈ?
પેલું કોક કાર્ય છે આયા હો.
લે ઓ લે, આરતી ઉતારવાની હતી મેં.
ના, આરતી કોઈ નહીં.
ઉતારવી પડે.
ઊભા એ બંધ થો, બંધ થો.
અરે મારા છોકરા પેલા
ભાઈ, એ સોરી, એ બેટા જા, આરતી ઉતાર.
એ ના, આરતી બંધ.
ના, આરતી ના ઉતારી.
કેમ?
ના ઉતારી, એ કેટલો
જો ના ઉતારે. એ નહીં નહીં, તને ગમો હે આજે.
ના, મને નથી ગમતું.
ચમ?
ના, એ કેટલો કારો હા.
આ હું કરીએ, લઈ જાઓ તમે મને. નીકળો હેડો.
પણ બેટા, જો પૈસા બહુ હોય એમના જોડે.
જો આ એક દોરો, પછી આ બીજો, આ ત્રીજો.
અમારે તો બહુ જ પૈસા.
અને આઈફોન જોઈ
બે તો ગાડીઓ બે તો.
અમેરિકાના નહીં તો આજુ.
અને આ આ હોનાની ઘડિયાળ.
તમારું.
આ જુઓ, એપલ દેખાય?
તમારે ફોર્ચ્યુનર તો બે આવે.
આ એપલ દેખાય? સ્કોર્પિયો અમારી.
હા, ફોર્ચ્યુનર બે હા, થારે બે, સ્કોર્પિયો બે.
સ્કોર્પિયો બે આ ગાડી અમારી છે પેલી પલ્લીની.
સો ગાડીઓ.
જો ફોટા મળી જો માં ફોટાની.
સો ગાડીઓ.
શિફ્ટ એ અમારી જ છે, શિફ્ટ બધું અમારું આ ઘરે.
પણ
હવે બાપુ કરી નાખી તાન.
અરે માં સોરી યાર, તમારો છોકરો ગમતો નહીં. કેટલો કાર્યો.
ના તો પેલું ગીત ગાઈ લે. હવે આપણે બધા વિડીયો ઉતારી લઈએ. બ્લોગ બનાવી દે? ના, બ્લોગ નહીં, આપણે ખાલી વિડીયો ઉતારી હેડો.
મારા છોકરાને લાગે તો હગું થશે નહીં આપણે.
ચાલુ કરો હેડો, મોડો મોડો.
આમાં
મારે શું હોય?
જો.
એ કાર્ય છે એમાં છોકરો કાળો
આમાં થોડી થોડી સોરી દાડી ડમરી.
મારી બુન.
હા, બોલ.
બુન બુન.
સીધી રીતે બોલવાનું. હા.
મને તો બેહવા દે શાંતિ.
તો હું એ ગીત ગાઉં?
હમ. શું કરે?
હો કાળિયો કાળિયો ચોથી આયો રે, કાળિયો કાળિયો ચોથી આયો રે, અડધી રાતે નેહર તો બીક
દેખાતો નહીં આજે તો મહેમાનમાં છોકરો દેખાતો નહીં રાતે.
એવું?
હોવે, દેખાતો નહીં.
તમારા લખણ વાત નાખો. આટલા બધા કાર્ય તમ જન્મે તો થોડો ધોળો થયો હોય તો મારા છોરી ગમાડો નહીં. બસ મહેમાન મહેમાન એ, મોડો બસ હેડો, બસ.
માં શું કરે?
એ મહેમાન.
આ ભૂલ થઈ, ભૂલ થઈ.
માફી
માફી છે ને માગો. તું એ બેટા.
માફી નહીં માંગવાની.
હે તમે
ઓમ કઈ ઓમ કઈ ઓમ કઈ માં કીધી હારે ગયો. મારો એને તો ઘરના ફરવાનો.
મારા ભાઈને ચમ મારે?
બે મારો એ અમારા. બે મારો યાર લે લે રાસ્તા મારો.
આમ હું કહું તમને, તમે હવે ઘેર જાઓ, તમારો છોકરો તમને નહીં ગમતો. આ કાળિયો કાળિયો કાળિયો.
બેટા નહીં ગમતો? મારો એ ઓય ભાઈ, અમાર છોકરીની વાત કરો, તમારા છોકરી.
ઉપર. આ વાત.
હા બેટા, મારા છોકરાને ગમતો તારા?
ના, મને નથી ગમતો.
ચમ કમી છે?
એ બહુ કાર્ય છે.
એના હું કહું, મારા પેદાશ કાર્યો થયો, કોઈ સોરી ગમાડતી નહીં. ચીકલી છોકરી આવું ચીકલી છોકરી આવું કરાય.
બાય.
તોય એક દાવ રાખે, બીજા તો નાખે કે તમારો છોકરો બહુ કાર્યો પર ફેલા વેલે ગવાડા એને કે ધોરો થવું.
તો જવું ન કાકા.
હા તે જા ઉપર ગયા. અરે તું એ તમે અહીંયા મહેમાન એટલે તમને ને પ્રેમથી કહું.
એ બેટા, એક વાત કહું. અમારો છોકરો ના આવ્યો. હા, શું કરું?
નહીં બનાવો, હું ઘેર નહીં.
હા બેટા, મારો છોકરો તો આવ્યો.
ઉપર હેડો તમે.